વેરાવળ ખાતે 2 ટોઈંગ વાહન શરૂ કરવામાં આવ્યા. ટ્રાફિક વિભાગ દ્વારા પાલિકાના સહયોગથી ફૂટપાથ પર સફેદ કલરના માર્કિંગ કરાયા. ફૂટપાથ સિવાયના વિસ્તારમાં પાર્ક કરેલ વાહનો ટોઈંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. શહેરમાં વધતી ટ્રાફિકની સમસ્યા અટકાવવા ફોર વ્હીલ માટે એક અને ટુ વ્હીલ માટે એક ટોઈંગ વાહન ખુલ્લા મૂકવામાં આવ્યા. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા અને પાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની દ્વારા ટોઈંગ વાહનોનું ઉદ્ઘાટન કરાયું.
વેરાવળ પ્રભાસ પાટણ નગરપાલિકામાં ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે, ટુરિસ્ટ પણ વધ્યા છે. એને કારણે થઈને અમે બે ક્રેન, એક ટુ વ્હીલર માટે, એક ફોર વ્હીલર માટે, બે ક્રેન આજથી શરૂઆત કરી છે અને નગરપાલિકાના સહયોગથી ફૂટપાથનું ડિમાર્કેશન થઈ ગયું છે અને જે લોકો એ સિવાયના જગ્યાઓ પર પાર્કિંગ કરી રહ્યા છે એને ટોઈંગની કાર્યવાહી આજથી ચાલુ થશે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.